હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. સ્વાગત છે તમારું નવા vlog સાથે.
बीजी, मेरे से गलती हो गई, मुझे
તો મિત્રો, અત્યારે શૂટિંગ પતાવીને ઘરે આવ્યા છીએ.
बीजी, प्लीज माफ कर दो।
હવે આરામ કરી જવાનું છે, માથું બહુ દુખે મારું.
शादी करूंगी जहाँ बोलेगी।
અને મિત્રો, હવે જમીન અને હુઈ જઈએ. આયુષી બેન ખાય છે બબલું અમારે.
बीजी।
હું આયુષી બેન ખાવ છો?
બબલું.
મને ખવડાવો ની.
बीजी, પ્લીઝ માફ કર દો ના.
લઈ આવો.
मैं दोबारा ऐसा नहीं
એક આપો ની. જો આયુષી બેન બબલું આપે.
समझ के माफ कर दो।
આપો ની.
भगत जी जरूर लड़के वालों के यहाँ से जवाब लेके आए हैं।
ઓહો, આંખમાં પડ્યું એ.
मैं जानती हूँ आप क्या खबर
આ બબલાનું મરચું આંખમાં પડ્યું.
ધીમે ધીમે ખાઓ.
ધીમે ધીમે હું તે જે વસુ કશું કરીને આપ્યો હોય કે નહીં એટલે. તો મિત્રો, આવા વીડિયો vlog જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને?
લઈ જાઓ.
હા, હું
લઈ જાઓ તમે મારા લાઈક ને સબસ્ક્રાઇબ ને ચેનલમાં લઈ જાઓ.
સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા, એમ કહે છે અમારા આયુષી બેન. તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, જો રોટલી બની રહી છે અત્યારે, રોટલી બની જાય એટલે રોટલી બને જ છે. અને આ મિત્રો સવાણુંનું શાક કરવાનું છે અમારે, સવાણું. તો મિત્રો, આગળ જમી જમી કરવી અને ડાયરેક્ટ સીધા હુઈ જઈએ, કારણ કે આજે શૂટિંગમાં થાકી ગયા બહુ.
મારા કલેજા છો ને તમે, મારા કલેજા મેં લાઈક ને સબસ્ક્રાઇબ ને કરતા ને મારા કલેજા, મારા લાઈક, મારા કલેજા, મારા કલેજા છો બધા, મારા કલેજા.
આયુષી બેન કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારા કલેજાઓ. તો મિત્રો, શૂટિંગમાં અત્યારે મિત્રો વાગી ગયા છે રાતના આઠ, આઠમાં દસ બાકી છે મિત્રો, આઠમાં દસ બાકી છે. પછી
આંખ બંધ કરી નાખો, આંખ બંધ કરી દો.
આંખમાં ન પડે કા?
આંખ બંધ કરી.
આયુષી બેન મારું કેટલું ધ્યાન રાખે, આંખમાં ન પડે મરચું એટલે અહીંયા હાથ આડા રાખી દીધા અને બબલું ખવડાવ્યું. અને મિત્રો, હવે તમને લોકોને એવું લાગતું હશે કે અમે જે આ શૂટિંગ કરીએ એ કઈ ચેનલમાં આવે, તો મિત્રો અમે લખણ ખોટા જીજે બત્રી નામની યુટ્યુબની અંદર ચેનલ છે, એ ચેનલમાં મિત્રો વીડિયો જોવા મળશે. તો એ વિડીયોને મિત્રો સપોર્ટ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કોમેડી વીડિયો જોવા મળશે મિત્રો એ ચેનલની અંદર. અને આ અજ્જુભાઈ એટલે કે હું મિત્રો, અજ્જુભાઈ vlog ચેનલ છે, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને એ ચેનલની અંદર મિત્રો હું અજ્જુભાઈ કરીને કોમેડી, અજ્જુભાઈ કોમેડી કરીને, અજ્જુભાઈ કોમેડી કરીને મિત્રો મારું નામ છે, રિયલ નામ અજય છે. તો અજ્જુભાઈ કોમેડી નામની ચેનલ છે મિત્રો મારી. તો આ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો. તમને આ ચેનલ ઉપર vlog રિલેટેડ વીડિયો જોવા મળશે, બરોબર ને?
મારા કલેજા.